રેજિન્ડા પ્લેસ સાથેની ભાગીદારીમાં વિકસિત આ અડતાલીસ કીઝ પ્રોપર્ટી તારીખ એક નવ બે હજાર પચીસથી શરૂ થવાની અપેક્ષા છે અને રોયલ ઓર્ચિડ હોટેલ્સ સિસ્ટમ હેઠળ સંચાલિત થશે શહેરના સિંધુ સિંધુભવન માર્ગ રામદાસ રોડ બુડકદેવ ખાતે સ્થિત આ પ્રોપર્ટી આરઓએચએલના એસેટ લાઇટ મોડલ અને મહેમાનોને આધુનિક સુવિધાઓ સાથે સંસ્કૃતિની સ્પર્શી રહેવાની અનુભૂતિ આપવા ઉપર તેના ધ્યાનનું પ્રતિબિંબ છે પ્રેઝેન્ટ પ્લેસ અમદાવાદનું લોન્ચ શેના ઝડપથી બદલાતા હોસ્પિટલાલિટી ક્ષેત્રમાં એક મહત્વપૂર્ણ માઇલ સ્ટોન છે તેનો પ્રાઇમ લોકેશન બિઝનેસ તેમજ લીઝર ટ્રાવેલ્સ માટે આદર્શ છે જ્યાં સુવિધા અને કનેક્ટિવિટી બંને ઉપલબ્ધ છે આ પ્રોપર્ટી મહેમાનોને આધુનિક ડિઝાઇન અને ભારતીય અતિથિ સત્કારની ઉષ્મા સાથે એક પરિષ્કૃત રહેવાની અનુભૂતિ આપે છે લક્ઝુરિયસ રૂમ્સ અદ્યતન સુવિધાઓ અને શ્રેષ્ઠ શુદ્ધ શાકાહારી ભોજન વિકલ્પો અહીંયા ઉપલબ્ધ છે આ લોન્ચ સાથે રેજિન્ટા પ્લેસ સમગ્ર ભારતમાં પોતાનું નેટવર્ક વધારવાની તથા સતત સર્વિસ એક્સેલન્સ પહોંચાડવાની પ્રતિબદ્ધતાને ફરી મજબૂત કરે છે લોન્ચ અંગે રોયલ ઓર્ચિડ હોટેલ્સ લિમિટેડના પ્રમુખ અર્જુન બાલાજીએ જણાવ્યું કે અમદાવાદ આજે ભારતના સૌથી ઝડપથી વિકસતા મેટ્રો શહેરોમાંનું એક છે જ્યાં બિઝનેસ અને સંસ્કૃતિનું અનોખું જ સંયોજન જોવા મળે છે રેજિન્ટા પ્લેસ અમદાવાદની શરૂઆત સાથે અમે અમારી વિશ્વસનીય સેવા ઉષ્મા અને ઇનોવેશનને આ પ્રગતિશીલ શહેરમાં લાવવા માટે ગર્વ અનુભવી રહ્યા છીએ આ પ્રોપર્ટી આપણા દેશના દરેક મહત્વપૂર્ણ શહેરમાં વર્લ્ડ ક્લાસ હોસ્પિટાલિટી પહોંચાડવાના અમારા વિઝનને વધુ મજબૂત બનાવે છે રેજિન્ટા પ્લેસ આ ફાઉન્ડર શ્રી દર્શિત જૈને જણાવ્યું કે અમે મહેમાનોને અમારી સિગ્નેચર ઉષ્મા અને પર્સનાલિટીઝ સેવાઓ સાથે એક નિર્વિઘ્ન રહેવાની અનુભૂતિ આપવાનું ધ્યેય ધરાવીએ છીએ ગુજરાતમાં આગામી બે વર્ષમાં અમારા વિસ્તરણ માટેની પ્રતિબદ્ધતા અડગ રહેશે આ અવસર ઉપર રેજિન્ટા પ્લેસ અમદાવાદના ફાઉન્ડર રોમિલ પટણીએ જણાવ્યું કે અમારું વિઝન એક એવું સ્થાન બનાવવા છે જ્યાં આરામ અને સુવિધા મળે જ્યાં દરેક મહેમાનને ઘર જેવી લાગણી થાય અમદાવાદ એક જીવંત શહેર છે જ્યાં સમૃદ્ધ સાંસ્કૃતિક વારસા અને વિકસિત બિઝનેસ ઇકોસિસ્ટમ છે અને અમને તેના આ પ્રવાસનો ભાગ બનવામાં ગર્વ છે ગુજરાતના વ્યાપારી અને સાંસ્કૃતિક કેન્દ્ર તરીકે ઓળખાતું અમદાવાદ ભારતના સૌથી ઝડપી વિકસતા મેટ્રો શહેરમાંનું એક છે યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સિટી તરીકે ઓળખાતું આ શહેર સમૃદ્ધ ઇતિહાસ અને પરંપરાઓને આધુનિક બિઝનેસ ઇકોસિસ્ટમ સાથે અનોખી જ રીતે સંકળે છે વેપાર પર્યટન અને રોકાણના કેન્દ્ર તરીકે અમદાવાદની વધી રહેલી મહત્તા તેને વૈશ્વિક ધ્યાન આકર્ષિતક બનાવે છે અને હોસ્પિટાલિટી બ્રાન્ડ્સ માટે તેના વિસ્તરણ માટે આદર્શ સ્થાન સાબિત થાય છે નિયર મે ફાઉન્ડર હું ફોર સ્ટેલિશ હોસ્પિટાલિટી આજ یہاں પે જો રેસિડેન્ટા પ્લેસ કા જો રખા રહે ઉસકે બારે મે કુછ બતાયે યે રેસિડેન્ટા પ્લેસ સિંધુવન પે આજ સે ઓપન હો રહા હે ઇસ અ ન્યુ હોટેલ 48 rooms, 6000 square feet, banquet, hall, pillarless. We have a restaurant, and this is a pure wedge hotel. And we have tied up with Royal Orchid as a brand. <laughs> <laughs> In terms of uh, the main USP, uh, the location of the hotel, and it's a pure wedge hotel, is the USP of the hotel. <laughs> <laughs> ધ પ્લેસ હોટેલ ઓપન કરી દે સિંધુભવન રોડ પર એસ હોટેલેજ ફોર્ટી એટ રૂમ્સ બેન્કવેટ હોલ એન્ડ અ રેસ્ટોરન્ટ સો આ નવી હોટલથી એની લોન્ચનો પ્રોગ્રામ જે હશે ખાસ કરીને શું સુવિધાઓ રહેશે અહીંયા અડતાલીસ રૂમ છે અને છ હજાર સ્ક્વેર ફીટ ટુ બેન્કવેટ છે અને એક રેસ્ટોરન્ટ લગાવી છે અને મેઇન યુવસ્તી આપણો એ છે કે લોકેલિટી સારી છે આપણી અને આગળ જઈને ટ્વેન્ટી ફોર સેવન કોફી શોપિંગ અહીંયા રાખવાના છે તો મારું નામ દર્શિત જૈન છે હું સ્ટેલીશ હોસ્પિટાલિટીનો ફાઉન્ડર છું અને આજે અમે રિજન્ટા પ્લેસ હોટલ કરી છે સિંધુ ભવન પર આ અમારી પહેલી હોટલ છે એઝ કંપની ને આ હોટલની યુએસપી એ છે કે અહીંયા છ હજાર સ્કવેર ફીટનો પિલરલેસ બેન્ક્વેટ છે અને અમારી હોટેલ હન્ડ્રેડ વેજ છે અહીંયા અહીંયા રૂમ રૂમ છે છે અને અને વેડિંગ પર્પસ માટે બહુ સારી લોકેશન છે કારણ કે બીજો રીઝન એ કે આ એરિયામાં સિંધુ ભવન લોકેલિટીમાં અમારી રેન્જનો આ રેન્જમાં આ પ્રોડક્ટ તમને નહીં મળે એટલે પછી થોડાક પૈસા વધારે ખર્ચીને બધી આ રેન્જમાં આથી સારી હોટલ પર નથી એ આપણી યુએસપી છે બેન્કવેટ કેપેસિટી પાંચસો થી છસો લોકોની કેપેસિટી છે પ્રાઇઝ રેન્જ બેન્કનો તો એ તો વેરી કરતો રહે કેટલા લોકો ઉપર ઇવેન્ટ છે કેટલા લોકોની છે રેસ્ટોરન્ટની કેપેસિટી સાઈઠથી સિત્તેર લોકોની છે એટલે એ હોટલના ગેસ્ટ માટેની છે મલ્ટી ક્રુઝિન ફ્રૂડ છે ઇન્ડિયન ઇટાલિયન ચાઇનીઝ